નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક એવા પશુપાલકનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યો છે કે જેમને ગાયોને કંઈક સમસ્યા હતી શું સમસ્યા હતી એમના પરિચય સાથે જ આપણે જાણીશું તો સૌપ્રથમ તમારું નામ શું મારું નામ દમણભાઈ અને તમે પશુપાલનનો વ્યવસાય કેટલા વર્ષથી કરો છો આઠ વર્ષ થઈ ગયા અત્યારે તમારે ત્યાં કેટલી ગાયો છે ગાયો છે બરાબર અને બીજા બધા વાછરડાઓ છે ચારે ચાર દૂધ આપે બરાબર તો આમ જોવા જઈએ તો ટોટલ કેટલા હશે નાના મોટા ગણીને નવ છે હા તો મને એ જણાવો કે તમારા પશુપાલનમાં શું સમસ્યાઓ હતી શું પ્રોબ્લેમ આવતો હતો દોઢ માસ સુધી એક લિટર દૂધ ખાલી આપતું દોઢ મહિના સુધી એક જ દૂધ સવાર સાંજ એક એક લિટર કે એક જ શું આપે એટલે સવારે એક લિટર આપતો ને સાંજે એક માં પણ ઓછું હવે આનું કયું વેતર પહેલાં જ વેતરમાં એટલે તમારે ઘરની ગાય કે પછી વેચાતી લાવેલા ઘરની જ હા બરાબર તો મતલબ એક જ લિટર દૂધ આપતું હતું અને હું દોઢ મહિનો થઈ ગયો અને દૂધમાં વધારો થતો નહીં હવે દૂધ વધારો થાય એના માટે તમે પહેલા શું શું ખવડાવેલું કેલ્શિયમ ખવડાવેલી મિનરલ પાવડર ને ખવડાવેલું બધું ખવડાવ્યું જોયું કોઈ ડોક્ટર ને બોલાવ્યા એવું કઈ ડોક્ટર ને ન બોલાવ્યા અચ્છા પણ મતલબ કે જે જે ખવડાવવું જોઈએ તે બધું તમે ખવડાવ્યું પણ રિઝલ્ટ એનું કઈ મળ્યું નહીં પછી હવે કેટલું દૂધ નીકળે પાંચ લિટર એટલે એક ટાઈમે કે બે ટાઈમે એક ટાઈમે એટલે સવારના પાંચ લીટર ને સાંજે ચાર લિટર એટલે ટોટલ આખા દિવસનું નું નવ લીટર દૂધ જે પહેલા ખાલી એક જ લિટર હતું

અને પછી એમનો એમનો તમે સંપર્ક કર્યો હશે અચ્છા પછી એ લોકો કઈ દિવસે તે દિવસે તે પહેલી વખત લીધું ત્યારે તમને વિશ્વાસ હતો કે વધશે ને બીજાના વિડીયો જોયા એટલે તમને વિશ્વાસ આવી ગયો કે આ વસ્તુ વાપરવાથી રિઝલ્ટ મળશે એમ બરાબર ને તો સંદીપ તમને ત્યારે એક ડબ્બો કે કેટલા ડબ્બા આવેલા તમે કેટલા લીધેલા બે લીધેલા બે લીધેલા એક મમ્મી એ લીધેલો અને એક તમે લીધેલો એટલે બે ડબ્બા લીધા અને પછી તમે સવાર સાંજ બે ટાઈમ ખવડાવ્યું કે એક ટાઈમ બે ટાઈમ બરાબર એક એક ચમચી દોઢ દોઢ ચમચી એ શેની સાથે ખવડાવતા દાણમાં બરાબર તો આવી રીતના તમે ખવડાવ્યું કેટલા દિવસ પછી રિઝલ્ટ દેખાયું તમને દૂધમાં વધારો એકદમ જ પાંચ લીટર એક ટાઈમ નું વધી ગયું કે પછી થોડું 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 અચ્છા તો પેલા કેટલા દિવસ ખવડાયો પછી તમને વધારો દેખાયો વીસ દિવસ થયા ખવડાવવાનું ચાલુ કર્યું પેટ પેટ અને પછી દૂધનો વધારો તમને દેખાયો હવે વીસ દિવસ થઈ ગયા ત્યાં સુધી જયારે આપણને ખવડાવ્યું રિઝલ્ટ નહીં મળ્યું તમને મનમાં શંકા બી થઈ હશે નહીં કરી ગઈ આ પૂરો થાય ત્યાં સુધી તો આપણને રિઝલ્ટ મળશે જેવું હતું ઉમેદ બરાબર ને તો એવી રીતના તમે વીસ દિવસમાં તમને રિઝલ્ટ મળ્યું તો કેટલું દૂધ પેલું દોઢ લીટર એટલે પેલા એક લીટર જ આવતું એ અઢી લીટર થયું અઢી લીટર ગયું પછી ધીરે ધીરે વધતા વધતા કેટલા દિવસ થયા પછી હવે એક ટાઈમે પાંચ લીટર સુધી પહોંચી ગયું દોઢ મહિના દોઢ મહિના પછી એટલે કે તમે આ પાવડરના ડબ્બા સતત ખવડાવો છો અત્યાર સુધીમાં કેટલા ખવડાવ્યા છે અંદાજે નવ મમ્મીએ નવ ખવડાવ્યાં અને તમે નવ એટલે કેટલી ગાયોને ખવડાવ્યા ને જ બરાબર ચારે ચાર જે દૂધ આપે છે એ ચારે ચારને ખવડાવ્યા તો એક તો અહીંયા આપણે જોયું કે પાંચ લિટર સવારે અને ચાર લિટર સાંજે એવી રીતના મતલબ ટોટલ નવ લિટર થઈ ગયું કે જે કદાચ થી બે લિટર જેટલું આવતું હતું એમાં તમને વધારો થઈ ગયો એટલે કે લગભગ 7 લિટર જેટલો દૂધનો વધારો થયો બરાબર ને અને બીજું તમે આ જ્યારે સતત ખવડાવવાનું ચાલુ કર્યું તો બીજી કોઈ ગાયને કોઈ સમસ્યાઓ હતી ખરી અમને અચ્છા મતલબ આજે જે તમારા બાજુમાં અહીંયા ઊભેલી છે આને એને શું પ્રોબ્લેમ હતો એને ગેસનો પ્રોબ્લેમ હતો અચ્છા એટલે એનાથી શું થતું ગેસનો પ્રોબ્લેમ એટલે ખાઈ નહી દાણ અચ્છા દાણ ને એવું નહીં ખાતી હતી બરાબર પછી પ્રોબ્લેમ દાણ ખાવાનું हां बराबर मतलब दाण ओसू खाए बराबर खाए वस एक खांड दिवस खाए पछि खाएच हम्म हम्म ए कितना समय थे तो आउ तकलीफ आ व्यालन पछि अच्छा आनु कोई वेतर चले आनु बिजू बिजू वेतर એટલે पहला वेतर म भी आवी तकलीफ होती એટલે દાણ ભાવે કે નહીં કોઈ ગાય ને એવો નહી પ્રોબ્લેમ હતો આને ચક્કર આવે ને પડી જાય પડી જાય એટલે અડધો કલાક જેવું તો કઈ આખો લાગી જાય મતલબ આવી બીમારી આજે અમુક અમુક પશુ ને જોવાની મળે

દર મહિને બે વખત થાય તો આપણને બી એમ મનમાં એવું થતું કે હવે કેવી રીતના પડી જાય અચ્છા પેલા માણસને જેમ ફેફરુ આવે તે ટાઈપ જેવું થઈ જાય બરાબર છે તો આ સમસ્યા પણ ગંભીર સમસ્યા કેવાય તો એ દૂર થઈ ગઈ કે અત્યારે છે મળે

અને જે ખોરાક જે ઓછું ખાતો એમાં શું ફેરફાર થયો તો તમારા ખર્ચો વધી ગયો એવું અને આના દૂધમાં કેટલું આપતું પેલા તો ત્રણ લીટર અચ્છા તો એટલે મતલબ એક ટાઈમે બે લીટર નો વધારો પણ થઈ ગયો એનો તો આપણને એક બહુ મોટો ફાયદો થઈ ગયો એટલે તમે આવા રિઝલ્ટ મળ્યા આના કેટલા દિવસ પછી રિઝલ્ટ મળ્યો આવું તમને લાગ્યું

કોઈને કોઈ જગ્યાએ છેતરાયા હોય વ્યક્તિ બરાબર ને કારણ કે સાચા વ્યક્તિ હોય તેવા જૂઠા વ્યક્તિ પણ હોય બરાબર તો આ ઇન્ટરવ્યુ સાંભળીને જેટલા પણ પશુપાલકને તમે ઓળખતા હોવ એમને આ વિડીયો શેર કરો કારણ કે કદાચ તમને જરૂર ન હોય પણ એવા ઘણા પશુપાલક છે કે જેમને ત્યાં નાની મોટી સમસ્યાઓ આજે સતાવે છે અને પશુપાલન જ્યારે મુખ્ય વ્યવસાય તરીકે સ્વીકારેલો હોય અને તે સમયે જ્યારે આવી સમસ્યા આવતી હોય તો પશુપાલક ખરેખર પરેશાન થઈ જતો હોય અને જો આપણે એમની પરેશાની વિડીયો શેર કરીને જ દૂર કરી શકતા હોય તો દરેક પશુપાલક મિત્રોને અથવા તો જેમની પાસે પણ આ વિડીયો આવે એમને મારે નમ્ર વિનંતી છે કે દરેકે દરેક પશુપાલક સુધી આ વિડીયો શેર કરે તો બેન તમે જે ઇન્ટોર આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર